મિત્રો, શું તમે પણ તમારા ખરતા વાળથી હેરાન થઈ ગયા છો? અત્યારે આપણો વાળ ખરવાની શરૂઆત થાય ને એટલે આપણે દુનિયાભરની પ્રોડક્ટ વાપરી કાઢીએ, જેનું કઈ રિઝલ્ટ તો મળે ને, ઉલટાના વાળ વધારે ને વધારે ખરવા લાગે. અત્યારે વાળ વધારે ખરતા હોય છે, તૂટી જતા હોય છે, નવા વાળનો ગ્રોથ ઝડપથી થતો નથી, વાળ બેમુખા થઈ ગયા છે, એકદમ ડેમેજ થઈ ગયા છે. જો આ બધી પ્રશ્નનો જવાબ હા હોય ને, તો તમારા માટે આજે હું એક મસ્ત તેલ લઈને આવી છું. તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો, કારણ કે આ એવું તેલ છે તે જે તમને આ બધી વાળની જે તકલીફ છે બધી તકલીફમાં રાહત આપે છે, સાથે સાથે તમારા વાળના ગ્રોથને પણ વધારે છે અને વાળની ક્વોલિટીને પણ વધારે છે. આ તેલ એવું છે જે આપણા નાની દાદી આપણને પહેલેથી કહેતા હતા કે દીકરાઓ માથામાં આ તેલ લગાવવું જોઈએ કે જેનાથી વાળ સારા બને, પણ એની જગ્યાએ આપણે વધારે પડતા કોસ્મેટિક ઉપર ડિપેન્ડ થતા ગયા, જેના લીધે વાળની તકલીફો અત્યારે વધારે પડતી જોવા મળે છે. અને આ તેલ એવું છે જે સાયન્ટિફિક પ્રૂફ છે અને રિસર્ચથી પણ બતાવે છે કે આ તેલના ઉપયોગથી આપણે વાળની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને સુધારી શકીએ છીએ. તો ચાલો એના વિશે વાત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. વાળ ખરવાના ઘણા બધા કારણો હોય છે, જેમ કે જીનેટિકથી લઈને પોલ્યુશન સુધી, સ્ટ્રેસથી લઈને પુઅર ન્યુટ્રિશન સુધી, આવા કેટલાક અગણિત કારણો હોય કે જેના લીધે આપણા વાળ વધારે ને વધારે ખરતા જતા હોય. આ બધા કારણો છે આપણા વાળના જે મૂળ હોય, રૂટ હોય, એને અફેક્ટ કરતા હોય છે, જેના લીધે જેની નસો હોય એ કમજોર બનતી હોય છે, જેના લીધે વાળ વધારે ને વધારે તૂટવા લાગે છે અને નવા વાળનો ગ્રોથ ઝડપથી થતો નથી. જેના લીધે આપણે કેટલી બધી કેમિકલ પ્રોડક્ટ વાપરીએ, પણ અમુક પ્રોડક્ટમાં એટલા હાર્શ કેમિકલ હોય છે જે આપણા માથાનું જે સ્કાલ્પ હોય છે એને વધારે પડતું ડેમેજ કરે છે, વાળને પણ ડેમેજ કરે છે, જેના લીધે અલ્ટિમેટલી આપણી વાળની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને અફેક્ટ થતી હોય છે. માટે વાળની કંઈ પણ તકલીફો શરૂ થાય ને તો બની શકે એટલું નેચરલ પ્રોડક્ટથી ઘરેથી જ વાળને સરખું કરવાની ટ્રાય કરવી અને ઘરની જે પ્રોડક્ટ હોય એ અપનાવી કે જેના લીધે આપણા વાળની ક્વોલિટી અને ક્વોન્ટિટી સુધરે. અમુક એવી વસ્તુઓ છે જે વાળ માટે અમૃત સમાન મળે છે, જેમ કે બ્રાહ્મી છે, ભૃંગરાજ છે, મેથી દાણા છે, અળસીના બીજ છે, લીમડો છે. આ બધી વસ્તુઓ વાળ માટે એક સંજીવની જેવું કામ કરે છે. ને આજે આમાંથી જ હું એક વસ્તુની વાત કરવાનું છે જે વાળ માટે એકદમ સંજીવની બુટી જેવું કામ કરે છે, એ છે ભૃંગરાજ ઓઇલ. આપણા પૂર્વજો આ તેલનો ઉપયોગ કરતા હતા અને આપણી દાદી નાનીના વાળ જોઈએ તો કેટલા સારા હતા આપણને ખબર પડી શકે, કારણ કે એ લોકો પહેલેથી ઘરનું બનાવેલા તેલનો ઉપયોગ કરતા હતા, આવી બધી વનસ્પતિઓ નાખીને તેલ બનાવતા હતા, જેના લીધે એ લોકોના વાળ સારા હતા. તો આજે આપણે વિડીયોમાં એ જોઈએ કે આ ભૃંગરાજ ઓઇલ કઈ રીતે ઘરે બનાવવું અને આ ઓઇલના કયા કયા ફાયદા આપણને મળી રહે છે તેની વાત કરીએ. તેમાંનો પહેલો ફાયદો છે પ્રિવેન્ટ ડેન્ડ્રફ.
આપણને ખોડાથી રક્ષણ આપે છે. જો તમને ખોડો થતો હોય ને તો તમે આ વસ્તુ ધ્યાનથી સાંભળજો, કારણ કે ભૃંગરાજ ઓઇલની મદદથી આપણે આપણા વાળનો જે ખોડો છે એને દૂર કરી શકીએ છીએ. કારણ કે ભૃંગરાજમાં એન્ટીમાઇક્રોબિયલ અને એન્ટીફંગલ પ્રોપર્ટી રહેલી છે, જે ડેન્ડ્રફને ઓછો કરે છે. અને ડેન્ડ્રફ એ એક ફંગલ ઇન્ફેક્શન જ છે, જે આપણા માથાના બહારના પડમાં થઈને એનાથી સફેદ પોપડી થઈને ખરતું હોય છે. માટે ભૃંગરાજનો ઉપયોગ કરીને તમે આ ડેન્ડ્રફને દૂર કરી શકો છો. માટે આ તેલનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. નેક્સ્ટ બીજો ફાયદો છે પ્રમોટ હેર ગ્રોથ. ભૃંગરાજ ઓઇલની મદદથી આપણે આપણા વાળનો ગ્રોથ વધારી શકીએ છીએ, વાળની લંબાઈ વધારી શકીએ છીએ, કારણ કે ભૃંગરાજમાં vitamin D, vitamin A, iron, magnesium, phosphorus, calcium આ બધી વસ્તુઓ રહેલી હોય છે, જે આપણા વાળના જે મૂળ હોય છે એને પોષણ આપે છે, એને મજબૂત બનાવે છે, જેનાથી આપણું વાળની જે ગ્રોથ હોય એ વધવાની શરૂઆત થાય છે. અને 2008માં ભૃંગરાજ ઓઇલ ઉપરની એક સ્ટડી થયેલી છે અને એમાં એ બહાર આવ્યું છે, આલ્બિનો રેટ ઉપર આ તેલનો અપ્લાય કરવામાં આવ્યો તો એ લોકોની વાળની જે ડેન્સિટી હોય એ વધી ગઈ છે. આના પરથી એ કન્ક્લુઝન આવ્યું કે ભૃંગરાજ ઓઇલની મદદથી આપણે આપણો વાળનો ગ્રોથ, આપણા વાળનો વોલ્યુમ વધારી શકીએ છીએ અને વાળ વધારે પડતા મજબૂત થાય છે. માટે વાળનો ગ્રોથ વધારવા અને વાળને મજબૂત કરવા માટે તો ભૃંગરાજ તેલ આપણે જરૂરથી વાપરવું જોઈએ. નેક્સ્ટ ત્રીજો ફાયદો છે stop the premature greying of hair. અત્યારે મોસ્ટ ઓફ લોકોને આ સમસ્યા થતી જ હશે કે ઉંમર કરતા વધારે ઝડપથી વાળ સફેદ થવા લાગે છે, કારણ કે અત્યારનું સ્ટ્રેસ, અત્યારનું પોલ્યુશન, અત્યારનું ડાયટ, લાઈફસ્ટાઈલ, જેના લીધે વાળને આ બધી અફેક્ટ થતી હોય છે અને વાળ ઝડપથી સફેદ થવા લાગે છે, જેના લીધે આપણે ઉંમર ના હોય ને છતાં પણ આપણે વધારે મોટા લાગતા હોય. તો તમે ભૃંગરાજ તેલની મદદથી આ સફેદ વાળને કાળા કરી શકો છો, કારણ કે ભૃંગરાજમાં ડાર્કનેસ પ્રોપર્ટી રહેલી હોય છે, જે સફેદ વાળને કાળા કરવામાં મદદ કરે છે અને જ્યાં પ્રીમેચ્યોર ગ્રેઇંગ ઓફ હેર હોય ને, સફેદ થતા વાળ હોય, એને પ્રોસેસને અટકાવે છે અને તેને રિવર્સ કરવામાં મદદ કરે છે. પરંતુ આ પ્રોસેસ છે ને એકદમ ધીમી હોય છે, માટે તમે એવું ઈચ્છો કે મારા વાળ ઝડપથી કાળા થઈ જાય, એ નહીં થશે. વાળને સફેદમાંથી કાળા થતા ટાઈમ લાગશે, માટે ધીરજથી કામ લેવું જોઈએ અને આ તેલનો ઉપયોગ કરીને તમે તમારા વાળની ક્વોલિટીને સુધારી શકો છો. તો મિત્રો, આ છે ભૃંગરાજ તેલના ફાયદા કે આની મદદથી આપણે વાળનો ગ્રોથ વધારી શકીએ છીએ, માથામાં જે ખોડો હોય એને દૂર કરી શકીએ છીએ અને જે સફેદ વાળ હોય એને આપણે કાળા કરી શકીએ છીએ. તો હવે પ્રશ્ન એ આવે કે આ તેલને બનાવવું કઈ રીતે? જો તમે અત્યારની બિઝી લાઈફસ્ટાઈલમાં તમારી પાસે ટાઈમ ના હોય તો તમે નજીકના કોઈ પણ સ્ટોરમાંથી ભૃંગરાજ ઓઇલ પરચેસ પણ કરી શકો છો. પણ હું રેકમેન્ડ કરું છું કે તમે ઘરે જ આ તેલ બનાવો, કારણ કે આ તેલ બનાવવું એકદમ સરળ હોય છે. તો આ તેલ બનાવવા માટે ખાલી ત્રણ વસ્તુની જરૂર પડે. એક છે કોપરાનું તેલ, બીજું છે ભૃંગરાજના સુકવાઈ ગયેલા મૂળ અને ત્રીજું છે મેથી દાણા.
શું કરવાનું છે કે જ્યાં ભૃંગરાજના જે મૂળ લીધા હોય ને એને આપણે નાના નાના કટકા કરીને તોડી નાખવાના છે. પછી જે મેથી દાણા હોય એને આપણે ખાયણી દસ્તામાં અધકચરા ખાંડી લેવાના છે અને તેને રાખી મૂકવાના છે. તો નેક્સ્ટ હવે વાત આવે છે કે તેલ કઈ રીતે બનાવો. તો તેલ બનાવવા માટે અડધોથી પોણો લીટર કોપરાના તેલને આપણે ધીમા ગેસ પર ઉકાળવાનું હોય છે. તેને ચલાવતા રહેવું જેનાથી તેલ નીચે બેસે નહીં અને બરાબર ઉકળી જાય. તેલ બરાબર ગરમ થઈ ગયું, ઉકળી ગયું, પછી તેમાં ભૃંગરાજના મૂળ અને જે ખાંડેલા મેથી દાણા છે એ નાખીને તેલને બરાબર ઉકાળવું. એને બરાબર ચલાવતા રહેવું કે જેનાથી તેલ બળે નહીં અને જે દાજ આવે નહીં. પછી બરાબર ઉકળી જાય, એનો કલર થોડોક ચેન્જ થાય, થોડોક ડાર્ક કલર થાય, પછી ગેસને બંધ કરી દેવું, તેલને બરાબર ઠારી દેવું અને પછી તેને ગાળીને એક એર ટાઈટ કન્ટેનરમાં ભરી દેવું. તો મિત્રો, આ છે તમારું ભૃંગરાજ હોમમેડ ઓઇલ, જે તમને વાળ ખરતા છે, વાળ તૂટી ગયા છે, માથામાં ખોડો છે, વાળ વધતા નથી, વાળ સફેદ થઈ ગયા છે, આ બધી તકલીફમાંથી રાહત આપે છે અને સાથે સાથે વાળમાં સ્મૂથનિંગ અને વાળની ચમક પણ વધારે છે. માટે હું રેકમેન્ડ કરું છું તમે આ જ તેલ વાપરો. હું ખુદ કેટલા વર્ષોથી ઘરે બનાવેલું તેલ જ વાપરું છું, જેના લીધે મારા વાળની ક્વોલિટી એવી ને એવી રહી છે, મારા વાળ સહેજ પણ સફેદ થયા નથી. માટે હું તમે કહું છું કે તમે ઘરે બનાવેલું જ તેલ વાપરો કે જે તમારા માટે એકદમ બેસ્ટ હોય છે. અને મિત્રો, જ્યારે પણ તમે આ hair oil કરો ને ત્યારે રાતે hair oil કરો ત્યારે કમસે કમ 10 થી 15 મિનિટ મસાજ કરવાની ટેવ પાડો, જેનાથી માથામાં બ્લડ સર્ક્યુલેશન વધે અને તેલ બરાબર મૂળ સુધી પહોંચી જાય, જેનાથી આપણો વાળનો ગ્રોથ વધશે. માટે આ મસાજ કરવાની જરૂર હોય છે. પછી સવારે તમે કોઈ પણ માઇલ્ડ શેમ્પૂથી તેને વોશ કરી શકો છો. અને આ તેલ અઠવાડિયામાં 2 થી 3 વખત અપ્લાય કરવાનું હોય છે. અને તમે મહિનો અપ્લાય કરશો ને તો તમે ફરક ખુદ જોશો કે તમારા જે ખરતા વાળ હતા એની ક્વોન્ટિટી ઓછી થઈ છે, વાળની ચમક પણ વધી છે અને આની સિવાય વાળનો જે ગ્રોથ છે એ પણ વધે છે. માટે તમે આ તેલનો ઉપયોગ કરીને તમે બધી તકલીફોમાંથી રાહત મેળવી શકો છો. પણ એક વસ્તુનું ધ્યાન રાખો કે વાળનો ગ્રોથ વધવો એ એક સાયકલ હોય છે, જે સાયકલને કમ્પ્લીટ થતા મેક્સિમમ 4 થી 5 મહિના લાગતા હોય છે. માટે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરો તો તેને પૂરતો ટાઈમ આપો, કારણ કે અત્યારે એવું છે કે રિઝલ્ટ નહીં મળે ને આપણે પ્રોડક્ટ ફ્રિકવન્ટલી ચેન્જ કરતા રહીએ છીએ, જેના લીધે બધી પ્રોડક્ટની કંઈ પણ અસર થતી નથી ને ઉલટાના વાળ ડેમેજ થાય છે. માટે કંઈ પણ પ્રોડક્ટ યુઝ કરો તો એને મેક્સિમમ 1 થી 2 મહિનાનો ટાઈમ આપો કે જેનાથી તમને રિઝલ્ટ જોવા મળશે અને તમારા વાળની ક્વોન્ટિટી પણ સુધરશે અને વાળ ડેમેજ નહીં થાય. ને જો તો પણ તમને આ બધી તકલીફોમાંથી રાહત ના મળતી હોય ને તો હું એક આપું છું કે તમે Anant Homoeopathy hair ઓઇલનો ઉપયોગ કરી શકો છો. આ hair oil અમે ખુદ બનાવીએ છીએ અને આની મદદથી અમે અમારા કેટલા બધા પેશન્ટોના જે ડેન્ડ્રફની તકલીફ છે, જે ખરતા વાળની તકલીફ છે, વાળ વધતા નથી, એ બધી તકલીફોમાંથી રાહત આપેલી છે અને ઘણા બધા લોકો આનો ફ્રિકવન્ટલી યુઝ પણ કરે છે. આ તેલમાં અમે ઘરે બનાવીએ છીએ, સાથે અમે અમુક હોમિયોપેથિક મેડિસિન એડ કરીએ છીએ, જેના લીધે આ તેલની જે વાળ ઉપર અસર છે એ વધારે ઝડપથી જોવા મળે છે. માટે તમે અનંત હોમિયોપેથી હેર ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમને આના વિશે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. કંઈ નવું જાણવા માંગતા હોય તો પણ કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આશા રાખું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી આવા નવી ને નવી માહિતી તમને મળતી રહે અને તમે તમારી લાઈફસ્ટાઈલ એકદમ હેલ્ધી જીવી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.